શું કામે? માને જાગવું ન પડે એટલે. પણ તમને ખબર છે, આ બધી જ ટેકનોલોજીઓમાં ટેકનોલોજીમાં તમે માતૃત્વ થોડું ઘટાડી નાખ્યું છે આમાં. નહીં તો પહેલાના સમયમાં ઘરના આંગણાની દોરીઓમાં બાળોતિયા હુકાતા નહોતા, લંગોટ હુકાતા હતા એટલા બધા. અને અત્યારે લીમડાની ડાળે હિંચકો બાંધી સાડીમાં અને માં અનસુયા ત્રણેય બાળકોને ઝુલાવે છે. ત્રણ દેવીઓ, લક્ષ્મી, પાર્વતી અને સાવિત્રી, દેવર્ષિ નારદને મળ્યા. નારદને કહ્યું, નારદ, આ ભગવાન ગયા ગયા, હજી આવ્યા નથી. ત્રણેય ભિક્ષાવૃત્તિ કરવા ગયા, આટલી બધી થોડી વાર હોય એમાં. નારદ કે હવે આવશે નહીં. કેમ? તો કે તમારા ત્રણેયના ઘરવાળા એને ઘોડિયામાં હિચકે છે. કેમ? તો કે અનસુયાએ પાણી છાંટ્યું ને ત્રણ છ છ મહિનાના બાળક થઈ ગયા. તો હવે તો કે તમે જાઓ ને અનસુયા પાસે માફી માગો કે અમારી ભૂલ થઈ ગઈ, કારણ કે આ ત્રણેય દેવીઓએ, આ ત્રણેયને એટલું અભિમાન હતું કે અમારા જેવી કોઈ પતિવ્રતા નારી નથી. આ અભિમાન તો દેવતાઓને છોડ્યા નથી હો, તો આપણને તો શું છોડે? આ ત્રણેય રાણીઓને અભિમાન બહુ હતું કે અમારા જેવી પતિવ્રતા સ્ત્રી આ સંસારમાં કોઈ નથી. નારદને થયું આનો અહંકાર ઉતારવો પડશે. એટલે નારદ ગયા, વૈકુંઠમાં ગયા અને લક્ષ્મીજી પાસે હતા. લક્ષ્મીજી સામે મળ્યા અને નારદને જોયા કે ઓહો, નારદ આ બહુ ખુશ છે. નારદને પૂછ્યું, નારદ કેમ કઈ ભગવાને વાત કરી હારી? ભગવાને કઈ આપી દીધું તો આટલા બધા ખુશ છો? અરે ના ના, હજી ભગવાનને મળ્યો છે જ કોણ? તો કેમ આટલા બધા હસો છો, આટલા બધા પ્રસન્ન કેમ છો? નારદ કહે છે, અરે એ તો એમાં એવું થયું કે હું આ પૃથ્વીલોકમાં પેલી અનસુયાના આશ્રમેથી આવ્યો ને એટલે હરખ નથી હમાતો. એક સ્ત્રી પાસે બીજી સ્ત્રીના નામ લેવું એટલે ઘીમાં અગ્નિમાં ઘી નાખવા જેવું થાય. આશ્ચર્યચકિત સાથે લક્ષ્મીજી પૂછ્યું કે આ અનસુયા કોણ છે? નારદે કહ્યું, જે અસૂયા નથી એ અનસુયા છે. અસૂયાનો અર્થ થાય ઈર્ષા, જેનામાં ઈર્ષા નથી એનું નામ છે અનસુયા. અને ઈર્ષાનો અગ્નિ એટલો છે ને, દેખાય નહીં પણ બાળી બહુ નાખે. અને પાછો નિયમ એવો છે કે જેની ઈર્ષા કરો ને એને કઈ ખબર ન હોય, જેને ઈર્ષા થાય ને એ હાવ બળી જાય. તમને કોઈકની ઈર્ષા થાય ને તો સામેવાળાને અગ્નિ ન બાળે, અગ્નિ તમને બાળે. કારણ કે અગ્નિનો સ્વભાવ છે કે જેમાંથી પ્રગટ થાય એને પેલા બાળે, પછી એના સંપર્કમાં આવે એને બાળે.
તો ઈર્ષાનો અગ્નિ હતો કે આ અનસુયા કોણ? અસૂયા નથી, એ અનસુયા છે. અરે તમે નથી ઓળખતા એને? નારદે વળી પાછું ઉમેર્યું, મહાન પતિવ્રતા નારી છે. હવે લક્ષ્મીને થયું, અમારા જેવી તો પતિની કોઈ સેવા નથી કરતું, તો આ મહાન આવ્યું ક્યાંથી? નારદજી તો ત્યાંથી નીકળી ગયા. લક્ષ્મીજી સીધા ભગવાન પાસે ગયા. ભગવાનને જઈને કીધું, પ્રભુ આ અનસુયાનું તમે વ્રત તોડાવો. ભગવાન કહે છે, અરે દેવી, કોકનું ખરાબ કરવા જાય તો આપણું જ ખરાબ થાય, આવું ન કરવું જોઈએ. તો કે ના, ગમે તેમ કરો, આ વ્રત તોડાવો. ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, થોડુંક જોવા દો. નારદ ત્યાંથી નીકળીને સીધા જ કૈલાસમાં ગયા. કૈલાસમાં ગયા તો માં પાર્વતી ભગવાનની સેવા કરીને આવતા હતા. હાથમાં થાળ હતો અને એમાં લાડુનો પ્રસાદ હતો. એ લાડુ બરાબર નારદને આપ્યો. નારદે લાડુ ખાધો, પણ કીધું કે આ લાડુ સારો, પણ અનસુયાના આશ્રમ જેવો નહીં. એટલે પાર્વતીએ પૂછ્યું કે આ અનસુયા કોણ છે? માં ખોટું ન લગાડતા હો, પણ લાડુ તો બહુ ખાધા, પણ અનસુયાના આશ્રમનો લાડુ ખાધો ને ત્યારથી પછી બીજો લાડુ ભાવતો જ નથી. એની પાસે અનસુયાનો મહિમા ગાયો, મહાન પતિવ્રતા નારી છે. ત્યાંથી બ્રહ્મલોકમાં ગયા, ભગવાન બ્રહ્મા પાસે. બ્રહ્માની પાસે ગયા એટલે સાવિત્રી મળ્યા. સાવિત્રીને પણ અહીંયા જ અનસુયાનો મહિમા ગાયો. આ ત્રણેય દેવીઓ ભેગા થયા અને ત્રણેય દેવતાઓને કીધું, તમે ગમે તે કરો, આનું પતિવ્રતાનો નિયમ તોડાવો તમે, અમારે બીજું કાંઈ સાંભળવું નથી. અને બોલો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય પતિવ્રતનો નિયમ તોડાવવા આવ્યા હોતે, આમાં સમજી જાજો, ભગવાન જેવા ભગવાન હોતે કયું કરતા હતા. ત્રણ દેવતાઓ આવ્યા તો છ છ મહિનાના બાળક બની ગયા. માં એને પોતાનું પૈપાન કરાવે છે. ત્રણ દેવીઓ નારદને પૂછ્યું, નારદે કીધું ભગવાન નહીં આવે, જાઓ માફી માંગો, અમે ત્યાં જઈએ ને શ્રાપ આપી દઈ તો. ત્યારે નારદે કીધું એ તમારી જેમ અસૂયા નથી, એ અનસૂયા છે, જાઓ તમે, માફ કરી દેશે. આવે છે ત્રણેય દેવીઓ, મા પાસે ક્ષમા માગી કે માં અમને અમારી ભૂલ થઈ ગઈ, ક્ષમા કરી દો. એ અરસામાં બરાબર અત્રિ ઋષિ આવ્યા. આવીને જોયે તો ત્રણ આ આ ઝૂલામાં, ત્રણ ઘોડિયામાં, પારણિયામાં ત્રણ બાળકો સૂતા છે અને ત્રણ દેવીઓ રૂપરૂપના અંબાર જેવી ઊભી છે. એટલે એણે અનસુયાને પૂછ્યું કે દેવી આ બધું શું છે, આ બાળકો કોણ છે, આ સ્ત્રીઓ કોણ છે? તો અનસુયાએ ઓળખાણ આપી, લે તમે નથી ઓળખતા, આ ત્રણ જે છોકરા છે ઘોડિયામાં હિંચકે એ આપણા દીકરા છે, અને ત્રણેય સ્ત્રીઓ છે એ આપણા દીકરાની વહુ છે, આપણી પુત્રવધુ છે.
ઓહ, અત્રિ ઋષિ સમજી ગયા. આંખો બંધ કરી પોતાના તપોબળને લઈને જુએ છે તો ઓહો, આ તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવતાઓ છે અને આ તો જગતની ભાંડોદરીઓ છે, જેણે જગતને સંસારને આ જન્મ આપ્યો છે, એ માં છે. દેવી, જગતની માને આપણી પુત્ર વધુ ન કહેવાય, જગતના બાપને આપણા દીકરા ન કહેવાય. એટલે એમણે અત્રિ ઋષિએ પોતાના તપોબળથી પાણીની અંજલિ ભરી છાંટી અને ત્રણ દેવતાઓને ફરી પાછા પોતાના મૂળ રૂપમાં આવ્યા. એ સમયમાં અનસુયાના આંખમાંથી અશ્રુની ધારા પડી ગઈ. એટલે ત્રણ દેવતાએ કહ્યું, માં, આજ અમે તમારી પાસેથી જઈએ છીએ, પણ તમારા મનની ઈચ્છાને જાણી અમે, એટલે અમારા ત્રણેય દેવતાઓના અંશાવતાર એવો દત્ત દુર્વાસા અને ચંદ્રમા અમે તમારા ઘરે દીકરો થઈને આવીશું. દત્ત દુર્વાસા અને ચંદ્રમા ત્રિદેવના અંશાવતાર થઈને તમારા ઘરે આવીશું. અને એમાં જે દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય થયું, જેમણે ચોવીસ ગુરુઓ બનાવ્યા. એક નહીં હો, મેં આગલા દિવસમાં એક કદાચ ગઈકાલે જ યાદ કર્યું હતું કે ગુરુ બનાવવા માટે આપણાથી માણસ મોટો હોય એ મહત્વ નથી, જ્ઞાનમાં મોટો હોય એ બહુ મહત્વનું છે. આપણીને તો માનસિકતા એવી છે કે ગુરુ એને બનાવે જે ઉંમરમાં મોટા હોય. ઉંમરમાં મોટા હોય એને ગુરુ નહીં, જ્ઞાનમાં મોટા હોય એને આપણા ગુરુ બનાવવા જોઈએ. તો દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય થયું અને એમણે ચોવીસ ગુરુઓ બનાવી અને સંસારના લોકોને જ્ઞાન આપ્યું કે જેની પાસેથી તમને જ્ઞાન મળે છે એને ગુરુ બનાવી લો. ત્યાર પછી મનુ મહારાજની દીકરી પ્રસૂતિના લગ્ન જે દક્ષ પ્રજાપતિ સાથે થયા હતા, એ પ્રજાપતિને ત્યાં, દક્ષને ત્યાં સોળ કન્યાઓ થઈ. સોળ કન્યાઓમાં તેર કન્યાઓ એમણે ધર્મને આપી, એક કન્યા એમણે અગ્નિદેવને, એક પિતૃને અને એક સતી જે હતા એ સતી ભગવાન શિવને પરિણ્યા. અને એ સતીએ પોતાના પિતાજીના ઘરે યજ્ઞમાં આવી અને અગ્નિમાં બળી અને પોતાના દેહનો ત્યાગ કર્યો. વિદુરજીએ પૂછ્યું, બાપજી, તમે કીધું કે દીકરી બાપને ઘરે મરી ગઈ, દીકરી આત્મહત્યા કરે લગ્ન કર્યા પછી તો કદાચ સસરાના ઘરે કરે, પણ આ બાપના ઘરે આવીને શું કામ બળી ગયો? પેલા તો મૈત્રેય ઋષિ વિદુરજી અને સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા સંભળાવે છે. સાંભળો, એક વખતનો હૃદય તબ આવા. તુલસીદાસજી મહારાજે રામચરિત માનસમાં આ પ્રકરણને લખ્યું, એમાં લખ્યું છે કે બળ અધિકાર દક્ષ જબ પાવા. દક્ષને જ્યારે મોટો અધિકાર મળ્યો, પ્રજાનો નાયક બનાવ્યો, અને એ સમયે એના હૃદયમાં અભિમાન આવ્યું છે. આ સંસારનો નિયમ છે કે કશું પ્રાપ્ત થાય ને એટલે હારે બીજું કઈ આવે કે ના આવે, પણ થોડો અહમ તો આવે જ. કોઈકને પોતાના રૂપનો અહમ આવે, કોઈને પોતાની આવડતનો અહમ આવે, કોઈને પોતાના પૈસાનો અહંકાર આવે, પણ અહંકાર આવ્યા વગર ન રહે. અને એટલું લખી રાખજો કે જેને જીવનમાં અહંકાર આવ્યો છે એનું પતન આજ નહીં તો કાલ થશે, થશે ને થશે, એમાં સંશય નથી. અહંકાર આવ્યો એટલે ડૂબો. જેવી રીતે નદીમાં એક નાવ તરતી હોય અને એ નાવની અંદર નાનું એવું પણ સોયના નાકા જેટલું પણ જો કાણું પડી જાય તો એમાં ધીમે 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 પાણી આવે અને એ પાણી પછી નાવને ડૂબાડે. એમ તમારા જીવનમાં નાનું એવું અભિમાન આવ્યું તો તમારા જીવનને ડૂબાડશે. આટલું યાદ રાખી લેજો. ચાહે અભિમાન તમને જેનું પણ હોય, ગર્વ કિયો સોય નર હાર્યો. જેણે જેણે અભિમાન કર્યું છે એ બધા જ હાર્યા છે સંસારમાં. ઘણાનું અભિમાન તો આપણને એની વાણીમાં જ દેખાય આવે, એની બોલવા ઉપર આપણને દેખાય આવે. અમુક અમુક તો આપણને પોતાનું કંઈક આમ સ્ટેટસ છે એવું બતાવવા હાટું એટલું ચીપી ચીપીને બોલે, આપણને થાય કે આના કરતાં આપણે ઘરે વેદ સારું, મને કંઈક આવડે છે એવું બતાવવા હાટું એની હાલ ફેરવી નાખે આખી. હા, તમે જુઓ ને, એની ચાલ ફેરવી નાખે. તમારે બતાવવું જ છે કે મારામાં કંઈક છે, તો એવું કામ કરો કે દુનિયા તમારા કામને જોવા માટે આવી પડે. લોકો તમારા કામની પ્રશંસાને સાંભળીને તમને જોવા માટે આવે, કંઈક બતાવો. એટલો અહંકાર આવ્યો.
માણસમાં અહંકાર એટલો જ, ક્યારેક ક્યારેક તો અમને પણ સ્પર્શ કરી જતો હશે, ક્યારેક ક્યારેક તમને સ્પર્શ કરી જતો હશે, ક્યારેક અમને એવું થતું હશે, આ નમ્રતાના કપડાઓ પહેરીને આવ્યા હોય, ક્યારેક એવું પણ લાગે કે અમારામાં કાંઈક હોય તો જ અમને ઉપર બેહારે, ન હું કામ ઉપર બેહારે અમને. તમે પાછા ક્યારેક એવું પણ કહો, અમને તો ચપ્પલ પાસે બેહારે તો અમે કથા સાંભળી લઈએ, અમે તો જૂતા પાસે બેસે તો કથા સાંભળી લઈએ. આ નમ્રતાની અંદર અંદર તો ખરેખર અહંકાર જ પડ્યો હોય. ક્યારેક કોઈ માણસ સ્થિતિ બદલાઈ જાય અને એ સ્થિતિમાં માણસ એક સારી ઊંચાઈ ઉપર પહોંચે તો આપણે એને કહીએ કે ભાઈ તમે તો બહુ પ્રગતિ કરીને, શું કહે? આપણે કાંઈ નથી કર્યું ભાઈ, આ બધું ભગવાને કર્યું છે. એ ભગવાનના નામે પાછું પોતે મોટું થવા ઈચ્છતો હોય. અહંકાર માણસને એટલો બધો બાળે, અહંકાર એટલો બધો એને પછાડે. અહંકાર જેવો ખતરનાક કોઈ શત્રુ નથી આપણા જીવનનો. જે દિવસે અહંકાર આવ્યું ત્યારે યાદ રાખજો, હવે પતનના દિવસો શરૂ થયા. આ સંસારનો મોહ માણસને મારે છે. સંસારમાં આમ જોવા જાવ તો ત્રણ મુખ્ય શત્રુઓ છે, ત્રણ મુખ્ય યોદ્ધાઓ છે. એક રાવણ, એક કુંભકર્ણ અને એક મેઘનાદ. ત્રણ શત્રુઓ છે આ. રામચરિત માનસમાં તુલસીદાસજી એને ત્રણ યોદ્ધાઓ બતાવ્યા છે ને. રાવણનું કામ છે મારવાનું, કુંભકર્ણનું કામ છે ખાવાનું અને મેઘનાદનું કામ છે બાંધવાનું. રાવણ મોહ છે, જીવને મારે છે. મેઘનાદ કામ છે, કામ જીવને બંધનમાં નાખે છે. અને કુંભકર્ણ અહંકાર છે, અહંકારનું કામ છે ખાવાનું. કોને?
કોને ખાય છે? વાંદરાઓને. કુંભકર્ણ વાંદરાઓને રામચરિત માનસમાં ખાય છે. કોટી કોટી કપી ધરી ધરી ખાય. કેટલાય વાંદરાઓને એ કુંભકર્ણ ખાઈ ગયો. આ વાંદરાઓ એટલે શું? તો કહે છે કે આ વાંદરાઓ એટલે બીજું કાંઈ નહીં, સદગુણોના પ્રતીક હતા એ બધા. કુંભકર્ણ જે ભોજન કરે છે એ સદગુણોને ખાઈ જનારો છે. રાવણ મારનારો છે અને મેઘનાદ બંધનમાં નાખનારો છે, કામ છે. આ બધાથી છૂટવા માટે એકમાત્ર સાધન છે અહંકારને છોડીએ. અહંકાર ના આવે. આપણામાં ગમે એટલા સદગુણ હોય, પરંતુ જો એમાં એક નાનો મોટો અહંકાર આવે તો સદગુણની કિંમત નહીં થાય. એ આપણી અંદર રહેલા સદગુણને ખાઈ જશે અને પછી લોકો સદગુણને નહીં જોવે, એ અહંકારને જ જોશે. આ તો પેલા જેવું છે કે તમે ગમે તેટલો દૂધ પાક પીવો, કાજુ બદામ નાખેલો, પણ પછી એ બધું પીધા પછી બે કળી લસણની ખાલી ચાવી જાઓ, પછી આખો દિવસ ઓડકાર તમને લસણના જ આવે. દૂધપાક આડો આવે જ નહીં ક્યાંય. એમાં સંસારમાં સદગુણની સાથે જો તમારામાં અહંકાર આવ્યો તો પછી સંસાર સમાજના લોકો સદગુણને જોતા બંધ થઈ જશે, તમારાના અહંકારને જોયા કરશે. આ કથા અહંકારને મારવાની છે. તો દક્ષ પ્રજાપતિ જ્યારે નાયક બને છે ત્યારે સભા ભરાણી, ભગવાન શંકર સભામાં હતા. અણમાની તો જમાઈ, દીકરીએ બાપની ઈચ્છા વગર લગ્ન કર્યા ત્યાં, એટલે માનીતો નથી. ત્યારે સભામાં બધા લોકોની સાથે ભગવાન શંકર પણ પોતાના ગણોની સાથે બેઠા હતા અને પહેલી વખત પ્રજાનો નાયક પોતાની કચેરીમાં પ્રવેશ કરતો આવે છે. જેવો આવ્યો બધા લોકો ઊભા થઈ ગયા અને ઊભા થઈને એનું સન્માન કરે છે. લોકો હાથ જોડીને ઊભા રહ્યા છે, આવો પધારો. કોઈ ફૂલ પહેરે છે, કોઈ તાળીઓનો ગડગડાટ કરી રહ્યા છે. આવે છે, ચારે બાજુ ચકર વકર જોયા કરે છે. એમાં બરાબર નજર પડી કે ઓલો જમાઈ ઊભો ન થયો.
જેટલા ઊભા થયા હતા ને એનું બધાનું સુખ વયું ગયું. ક્યાં? એક ઊભો ન થયો એમાં. આપણું આવું જ છે, જે મળ્યું છે ને એનું સુખ નથી લઈ શકતા આપણે, જે નથી મળ્યું ને એના દુઃખમાં દુઃખી રહીએ છીએ. તેજુરીમાં પડ્યા છે ને વાપરીને સુખ નથી મેળવી શકતા. જે પૈસા નથી આવ્યા પાસે એને મેળવવા માટે દોડાદોડ કરીને આપણા શરીરને, આપણા મનને, આપણા જીવને બધાને દુઃખી કર્યા કરીએ છીએ. આ બધાનું આ છે. તિજોરીમાં જાય ને પછી પાછું નીકળવાનું નામ ન લેવા દઈએ એને. પૈસો ચીજ જ એવી છે, એકવાર ખીચામાં જાય પછી એને બહાર નીકળવું એ સહેલી વાત નથી. એમાંય પોતાના માટે બહાર નીકળવું હોય તો તો ઠીક છે, પણ કોઈકના માટે બહાર નીકળવું એ તો બહુ અઘરું છે. આપણા ખીચામાં પૈસો ગયો એ તમારે તમારા માટે કાંઈ લેવું હોય તો હજી કે એકવાર હાથ નાખીને આપી દો, ચાલો ભાઈ લઈ લો. પણ એ પૈસા જો કોઈને આપવાના થયા હોય તો બહુ અઘરું છે, બહુ જ અઘરું છે. સેવા માટે પૈસો આપવાનો થાય ત્યારે આપણે સંકુચિત વિચારના થઈ જાય છે, ત્યારે આપણી ઉદારતા બહુ ટૂંકી થઈ જાય છે. અને પોતાના માટે બહુ સ્વાભાવિક છે કે તમે જ્યારે તમારા કપડાં લેવા જાઓ ને ત્યારે પાંચ હજારના આવતા હોય ને તો કે ભલે હાથ છ હાથ ના આવે પણ લેવા સારા. અને ભગવાન હાટુ તમે વસ્ત્રો લેવા જાઓ ત્યારે ભાઈ સસ્તા હોય એ બતાવજો. પોતાને જો પ્રસંગમાં ધોતી પહેરવાની હોય તો સારામાં સારી ધોતી લેવા જાય, અને ભગવાનના યજ્ઞમાં કે ભગવાનને જો પૂજામાં ધોતી ધરવાની તો હું કે પૂજાની ધોતી આપજો. અરે ધોતીનું છોડો, હોપારી પૂજાની આપજો. ગોરબાપાએ લિસ્ટ કરી દીધું હોય અઢીસો ગ્રામ હોપારી લઈ આવજો, તો ત્યાં જઈને હું કહી પૂજા કરવાની હોપારી આપજો, કમળ કાકડી જેટલી મોટી મોટી આપે. જે મળ્યું છે એને આપણે વાપરી નથી શકતા એટલે સુખ નથી મળતું. જે નથી મળ્યું એને દોડ્યા જ કરીએ, દોડ્યા જ કરીએ, એટલે અંતે મળે છે દુઃખ. અહીંયા દક્ષ પ્રજાપતિની હાલત આ જ થઈ કે સભાના બધા લોકો ઊભા થઈને સન્માન કરતા હતા, ઈ એને કોઈ આનંદ ન અપાવી શક્યું. પણ ભગવાન શંકર બેઠા રહ્યા ને ઈ એને દુઃખ થયું, આ આણે મારું અપમાન કર્યું. આવતાની સાથે જ એમણે ભગવાન શંકરની નિંદા કરી, ન બોલવાના શબ્દો ભગવાન માટે બોલે છે. ત્યારે ભગવાન તો કશું બોલ્યા નહીં, કારણ કે શિવ નામ જ કલ્યાણ છે, એટલે ભગવાન ન કશું બોલ્યા. પણ નંદી આદિ ગણોએ એમનો વિરોધ કર્યો, એમને સામા શબ્દો કીધા. એકબીજા લોકો સામસામા ઉગ્રતાથી વાતો કરવા લાગ્યા છે. એમાં એકબીજાએ સામસામા શ્રાપ આપ્યા. નંદીએ કહ્યું તું ક્યારનો આવ્યો ત્યારનો મેં મેં કરે છે, એટલે હું તને શ્રાપ આપું છું કે તું મેં મેં કરવા વાળો બકરાના મોઢાવાળો બનીશ.
બકરાના મોઢાવાળો બનીશ એવું કહ્યું. આ બાજુ વાતાવરણ બહુ તંગ થઈ ગયું હતું. ભગવાન સમજી ગયા એટલે ગણોને લઈ અને જતા રહ્યા પોતાના ધામમાં. પોતાના ઘરે ગયા પછી એક બહુ અદ્ભુત કથા છે. ભગવાન પોતાના ધામમાં ગયા પછી પણ એક પણ શબ્દ એણે પોતે માં ભવાનીને. ચાર નવરાત્રીઓ છે. મહા મહિનાની નવરાત્રી છે, ચૈત્ર મહિનાની નવરાત્રી છે, અષાઢ મહિનામાં નવરાત્રી આવે અને એક આસો મહિનામાં નવરાત્રી આવે છે. એમાં માએ કૃપા કરી તો આ શરીર દ્વારા ત્રણ શક્તિપીઠોમાં કથા કહેવાનો અવસર મળ્યો. પહેલી કથા જ્યાં માના શરીરમાંથી હૃદય પડ્યું, એ હૃદયનું સ્થાન એટલે અંબાજી. આબુ અંબાજીમાં કથા થઈ. બીજી કથા બહુચરાજીમાં થઈ. ત્રીજી કથા વૈષ્ણોદેવીમાં થઈ. શારદીય નવરાત્રિમાં અનુષ્ઠાનનું પર્વ વૈષ્ણોદેવીમાં કથા કરી. અને આવતા વર્ષે સંકલ્પમાં પાસે મનોરથ મૂક્યો કે આવતા વર્ષે ચોટીલામાં કથા થાય. નવરાત્રિનું એ ઉપાસનાનો પર્વ માં ચામુંડના દરબારમાં નવરાત્રિ ગાવા મળે એવો સંકલ્પ, એવો મનોરથ આપણે કર્યો. અને મેં અગાઉ પણ કહ્યું છે કે આપણે મનોરથ કરી શકીએ, પૂરો કરવો ન કરવો એ તો એના હાથમાં છે. આપણે તો ખાલી બસ એની પાસે આપણો મનોરથ પ્રગટ કરી દઈએ. એ માના દરબારમાં શારદીય નવરાત્રિનો ઉત્સવ, એકાવન બાવન શક્તિપીઠોની સ્થાપના થઈ. પછી દેવતાઓએ સ્તુતિ કરી, ભગવાનને શાંત કર્યા, પરમાત્મા શાંત થયા. પછી દેવતાઓએ બીજી વિનંતી કરી, પ્રભુ એક કામ કરો, આ વીરભદ્રને શાંત કરી દો, અમને મારી નાખશે. ભગવાને વીરભદ્રને શાંત કર્યા. પછી દેવતાઓએ બીજી સ્તુતિ કરી, પ્રભુ એક કામ કરો, હવે આ દક્ષ પ્રજાપતિને સજીવન કરી દો.
દક્ષને સજીવન કરવાનું કહ્યું એટલે ભગવાને ત્રિશુલ વડે બકરાનું મસ્તક ઉતારી લે અને એ મસ્તકને આની સાથે જોડ્યું. બકરાનું મસ્તક જોડી ભગવાને પ્રાણ પૂર્યો, ચૈતન્ય આવ્યું, આંખો ખુલી, ભગવાનને જોયા અને પરમાત્માની સ્તુતિ કરવા ગયો. પણ ભગવાનની સામે બોલી ન શકો. કેમ? માણસનું મોઢું હતું ત્યારે ભગવાનની નિંદા કરી, બકરાનું મોઢું આવ્યું તો ભગવાનની સ્તુતિ કરવા ગયો એટલે બોલી ન શકો, એટલે તાળીઓ પાડી. એને તાળીઓ પાડી ભગવાન શંકરની પૂજા કરી. એ સમયથી આજે પણ કળિયુગના લોકો હજી શિવાલયમાં જાય તો હજી તાળીઓ વગાડે છે. ત્યાં આગળ હજી શંકરના મંદિરમાં તાળીઓ વગાડીએ છે. પણ તાળીઓ વગાડવા કરતા ભગવાન પાસે જઈ પ્રાર્થના કરી લેવી જોઈએ. ઈચ્છા હોય એ બોલ, તારી ઈચ્છાઓને સંપન્ન કરવી એ મારો કમાન છે. જો ભગવાન આપણી બધી ઈચ્છાઓ પૂરી કરવા વાળા હોય જ તો પછી એની પાસે જઈને પૈસા હું કામ માગવા, એને જ માગી લઈએ તો પ્રભુ તમે જ મળી જાઓ. લોખંડની ખીલીઓ ઢોળાઈ જાય ને પછી એક એક ભેગી કરવા જાવ ને તો વાર લાગે, પણ એક લોચુંબક લઈ આવીને વચમાં મૂકી દો, બધી ખીલીઓ દોડી દોડીને આવે. આવે ને? લોચુંબક લઈ આવો એટલે બધી જ ખીલીઓ, જેટલું લોખંડ છે બધું આવે હારે. એમ આ સંસારમાં એક પરમાત્મા તમને મળી જાય ને તો સંસારનું બધું સુખ આપોઆપ તમારી પાસે પાછળ પાછળ દોડ્યું આવે. એક કેવલ પરમાત્મા મળી જાય તો ઈશ્વર મળી જાય. બહુ સીધું છે. આ દુનિયામાં કોઈ દીકરીએ એમ ન કહેવાય કે મને સસરા ગોતી દ્યો, એમ ન કહેવાય મને હાહુ ગોતી દ્યો, મને જેઠ જેઠાણી લઈ આવી દ્યો, મને દેર દેરાણી લઈ આવી દ્યો, મને નણંદ લઈ આવી દ્યો, આવું કાંઈ ન કહેવાય. એને એક જ કહેવાય કે મને પતિ ગોતી દ્યો, આ બધા મફતમાં વાહે આવે, હાવ ફ્રીમાં. એમ પરમાત્મા જો મળી જાય ને તો બધું સંસારનું સુખ આપોઆપ તમારી ઝોલીમાં આવી જાય. એ કેવલ પ્રભુ મળી જાય. પ્રભુ પાસે પ્રાર્થના કરી, ભગવાન કૃપા કરો, મારો ગર્વ ટાળી દો, મારું માન અને મદાને ટાળી દો ભગવાન, અને હવે શાંતિ સ્થાપી દો. ભગવાન એનો યજ્ઞ સમાપન કરાવ્યો. આ કથા એવું બતાવે છે કે તમે સત્ય કર્મ કરવા જાઓ પણ સત્કર્મમાં તમારો જો ભાવ નહીં હોય સારો તો તમારે ફળ ભોગવવું પડશે એનું, તમે છૂટી નહીં શકો. માટે ક્યારેય પણ કોઈનું ખરાબ કરવા માટે થઈ અને સત્કર્મનો આરંભ ન કરશો, ન કરી કામ તમારું જ બધું બગાડશે.
અને બીજું સાથે કહું કે તમારું કોઈ ખરાબ કરવા ઈચ્છે એની સામે નજર ન કરશો ક્યારેય. ચાલ હંમેશા હાથી જેવી રાખવી. હાથી કોઈ દી દોડે ઉભાડ્યું, અને જ્યારે હાથી દોડે ને ત્યારે કંઈક વિનાશ થાય. ચાલ ચાલવી છે તો હાથીની ચાલો. ગામમાં હાથી નીકળે, ગમે તેટલા કૂતરા એને ભસે, પણ કોઈ દી હાથીએ કૂતરા સામું કંઈ આમ આમ પગ ભરાવ્યા, એ ભાઈ મારીશ તને, ના, એ એની એની મસ્તીમાં હાલો જાય. કૂતરા તો ભૈસા કરે. એમ જીવનમાં કોઈ આપણી નિંદા કરે, આપણી કોઈ કુટલી કરે, આપણું કોઈ ખરાબ બોલે ને એની સામું જોયું નહીં કરવાનું. આપણે આપણી મંજિલ તરફ જોયા કરવાનું, આપણે ચાલ્યું જવાનું. જો એની સામું જોવા જશો તો તમારી મંજિલ ચૂકાઈ જશે. માટે આપણે આપણી મંજિલ તરફ જવું છે. આપણું ગમે તે લોકો બોલે. શતકોમાં તો ત્યાં સુધી લખ્યું છે કે કોઈ તમારી સ્તુતિ કરે તો એની સામે પણ નજર ન કરો, અને કોઈ તમારી નિંદા કરે તો એની સામે નજર ન કરો. કારણ કે સ્તુતિ સામે જો નજર કરશો તો તમે લોભાઈ જશો, તો તમને મદ આવી જશે, અને નિંદા સામે નજર કરશો તો તમે દુઃખી થઈ જશો, તો ભાંગી પડશો. માટે ન સ્તુતિ સામે જુઓ, ન નિંદા સામે જુઓ, બસ તમે તમારું કર્તવ્ય કરતા જાઓ, તમે તમારું કર્મ કરતા જાઓ. ભગવાને દક્ષ પ્રજાપતિનો યજ્ઞ સંપન્ન કરાવ્યો. ત્યાર પછી ધ્રુવ